જેથી કરીને આજનો અત્યારનો કુશ, અત્યારની કુટેવ ત્રીજી પેઢીએ સંસ્કાર નો થાય ને એનું ધ્યાન રાખજો. નકરા આપણા બાપુજીએ ક્યાંય કેક ભાળી હતી? હે, કેવું કેવું, માં મને માફ કરજો, આમ ઠાઠ માઠથી લગ્ન કરતા હોય ભારતીય સંસ્કૃતિને રીતિ રિવાજોથી, અને ભૂદેવો તમને કહું આમ સરસ મજાના મંત્રોચ્ચાર કરતા હોય, સ્વસ્તિના ઇન્દ્ર રાજા સ્વાહા, સ્વસ્તિના ભૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિના ગ્રહો યરિષ્ટનેમિ, સ્વસ્તિનો બૃહસ્પતિ દીર્ઘાતો. આવા ભાવથી તમને કોઈ મંત્રોચ્ચાર કરતા હોય, વરાજો બગીમાંથી ઉતરે, ગીત કેવું મૂકે ખબર? હાવ હડેલ બંડલ ગીત, અલી શાર શહેનશાહ, 5 વીઘા નો હોય એના નામે, એમાં હેનો અલી ઓર શાર શહેનશાહ. રામના ગીતો વગાડો, કૃષ્ણના ગીતો વગાડો મારા બાપ. ભારતીય સંસ્કૃતિમાં મેં તમે જન્મ લીધો છે, પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરવામાં વાંધો કાંઈ નથી, પણ જેને માથા પાડીને ધડ લડાવ્યા ને એની ચેતનાઓ દુભાતી છે કે આની હાટું આપણે માથા કાપીને અહીંયા કર્યા, હે કે જે પરંપરાઓ ન હાચવી હેકા, રીતિ રિવાજો ન હાચવી હેકા. હવે ક્યાં બંદૂક તલવારું નહીં, હવે કાંઈ નહીં, હવે તો ખાલી એક મૂંઝાઈ ગયેલો બેઠો એને ખંભે હાથ મૂકો ને એમ કહો કે ભેરો મૂંઝાતો નો, તારો ભાઈ બેઠો છે, તારો વાળે વાંકો ન થવા દે. એવા મિત્રોની જરૂર છે સાહેબ. હવે આ બધું ધીમે ધીમે નીકળતું જાય છે, કેમ કે હવે બધાને એવું છે કોણ હાથો છે. 30 વર્ષ પહેલા જેટલી બાએ આપણને પાકો માલ ખવડાવ્યો, પાકો માલ એટલે દહીં, દૂધ, ઘી, છાશ, માખણ, સુરમાના લાડવા, હુકડી, દૂધપાક, <clears throat> લાપસી, દાદરિયું, <laughs> જો નામ બોલું તો એમાં મળ્યું આવે છે. વાહ, એ પાકો માલ જેટલો ખવડાવ્યો બાએ અહીંયા ખોળામાં બેહારીને, જેટલો પાકો માલ ખવડાવ્યો એટલો જ નાકેથી ઘાટો માલ આવતો. કેવો ઘાટો માલ! એ શનિવારે સવારમાં નિહાળમાં બે આમ પ્રાર્થના ફળિયામાં બેહારે અને ટાઢનું હોય આમ વાતાવરણ, એ અમે આમ મંગલમાં દિલ ખોલો દયા માયા, મંગલમાં દિલ ખોલો, મંગલ મંદિર. પ્રાર્થના પતી જાય, સભા પતી જાય, પછી રૂમમાં જવાનું ટાણું થાય ને તો જોયું તો હજી લીલું ને લીલું જ હોય. બોલો કેટલો બાઈએ પાકો માલ ખવડાવે. અને પાકા માલમાં ને કાચા માલમાં ફરક, એ જેટલો પાકો માલ ખવડાવે ને એટલી શરદી મતલબમાં જાજી એમ. અત્યારના છોકરાને શરદી નથી થતી, હું કામ પાકો માલ નથી મળતો, બધુંય તૈયાર લાવવું. મને તો ઉપાધિ થાય છે, રોટલી તૈયાર આવે છે, એ બધું આવવા મળ્યું. પણ એક વસ્તુ બે હાથ જોડીને કડબદત પ્રાર્થના કરું, ઘેરે 80 વર્ષની માં બેઠી હોય ને તો એને એક વખત તો એમ કહેજો કે બા તારી હાથનું એકવાર અથાણું તો બનાવી દે, હે વરહદીનું અથાણું મારી માં એકવાર તો બનાવી દે. કાંઈ નહોતું સાહેબ, ટાઢો રોટલો ને ખાલી અથાણું ખાઈને આમ જીવી જતા ને એને ઓટકારે અમી જેવા આવતા ને અત્યારે ન હોય એવું બધા પડીકા લાવે, કોઈને કઈ કરવું નથી.
બેઠા બેઠા ખાવું જ બધાને. આ તો ખાવ ને, અમને શું વાંધો છે? મજા કરો તમ તારે. ઉપાધિ કેવું છે, ઢવડા કાઢ નાખ્યા ને આ સીમમાં નથી જતા એટલે જીમમાં જાય છે ને. કેવું થઈ ગયું અત્યારે માતાજી, કેવું થઈ ગયું? શેઠાણી બીમાર હોય ને કામવાળી તાજી માજી હોય. શું કામ? કામવાળી ઢવડો કરતી હોય એટલે કાચા માલમાં ને પાકા માલ એ એટલી શરદી થતી અમને. આમ બા બિચારી કાખમાં નાખીને ડોક્ટર સાહેબ, ગામડાના ડોક્ટરે, સાત્વિક ડોક્ટરો, ભણતર ન હોય, અનુભવ હોય, ડિગ્રી ન મળે, અડધી બીક છે આખો રોગ કાઢ નાખે. આમ ઇન્જેક્શન ભરે, ઊંચું કરે, પછી પૂછે હું થાય? તા ભેરું હેનું છે એને, એ ભેરું હું કામ છે એને? અડધી બીક થી આખો રોગ કાઢ નાખે. બાય બિચારી
હે સાહેબ, સારો થઈ જાય ને?
હા, હારું થઈ જા. આ 10 રૂપિયાની ટિકિટ છે, કાળી ધોળી પેલી હવાર બપોર ને હાન ત્રણ ટાણા લઈ લેજો.
હારો બાપા હારો. હે સાહેબ, છોકરાઓને ખાવાનું?
ખીચડી કઢી ઓદો કોદો ખવડાવતા ને કાંઈ હમણાં બે દી પરેજી પાડો, થઈ જાય રેડી બધું, વાંધો નહીં આવે.
હારો બાપા હારો. હે સાહેબ, બીજો ધક્કો થાય?
થાય, પણ તમે નહીં હો. એટલું ભવિષ્ય ભાંકે, આનું શું કરો તમે? હે, ભવિષ્ય ભાંકે. કાચા માલમાં ને પાકા માલમાં ફરક કેટલો પાછો? કાચા માલ વાળું છોકરું ધોડ્યું જતું હોય ને તો પડી જાય. કેવો કાચો માલ? છોકરું રમીને આવે, ટ્યુશનમાંથી આવે, ભણીને આવે ને એટલે મમ્મીઓને એમ જ કે ભૂખું ને ભૂખું જ છે. એ તો અમારી બાને એમ કહીને બા ભૂખ લાગી તો માંડવીને ઘર ભેરા જાવ ખાઈ આવો. એ જેને હાથે શીખવાડ્યું ને એટલે અમીના ઓટકાર આવે. આને મને જરીક લે, લે મારો દીકરો છે, લે મારો વાલો છે, લે, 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 મારો દીકરો છે ને. હવે એને પરાણે પરાણે ઓરવું પડતું તો આ હેનું મોટું થાય. આ માફ કરજો મને, અમને હાવ પ્રેક્ટિકલી મોટા એટલા માટે છૂટા મૂકી દીધા, વિશે હાવ છૂટા મૂકી દીધા. અત્યારનું છોકરું તમને કહું, આમ કપડાં પહેરીને નીકળે એ 2500 3000 રૂપિયાના કપડાને જોડ્યું. એક અમે હતા, મારો રામ ભલું કરે, આઠે હરખી રીતે મોટા થતા ત્રણને જ સડ્યું, બાકીના રામ ભરોસે કઈ હતું નહીં ને. એટલે પ્રેક્ટિકલી મોટા કર્યા એટલે ભાન આવ્યું આ બધું. અત્યારનું છોકરું તમે જોજો, આમ હજી તમે દાદા
મમ્મી હું દાદા એટલું.
તો મમ્મી પાછી પીએચડી નહીં બેટા પડી જવાય બેબી ના, ધક્કો માર મોટું થાય, આખો દી આમાં નામાં જ રહ્યો. અમે તો આ ગોઠણ સોલે જતા ને કોણીઓ સોલે જતી ને ઘેરે કહેતા નહીં, નાવા જઈને તો એ ખબર પડે ક્યાં ક્યાં સોલાણું છે, કેમ કે બળતું પાણી અડે એટલે.